નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ જ મહત્ત્વના પાસા ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને જે વિષય હોય છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે તેમના તેમની જે સંખ્યા ખૂબ મોટી છે તેમના પ્રશ્નોને કોઈક રીતે આપણે હાથ ધરવામાં આવે, એમને પ્રાથમિકતા આવે પ્રાથમિકતા આપવામાં આવે, પ્રાથમિકતા સાથે એમના પ્રશ્નોને રજૂ કરવામાં આવે. આ જ કારણસર અમે આ ખાસ કાર્યક્રમની અંદર એમની સાથે એવા જોડાયેલા પ્રશ્નોને હાથ ધરતા હોઈએ છીએ જેમની જેમના અંગે માહિતી હોવી એમની પાસે ખૂબ જરૂરી છે, જેથી એમના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને એ લોકો સમજી શકે, એ પ્રશ્નોને આગળ વધારતા પહેલાં એમની સાથે માહિતી મેળવી શકે. આ જ અમારો હેતુ રહેલો છે. આ ક્રમની અંદર આગળ વધીને આજે આપણે એક ખૂબ જ મહત્ત્વપૂર્ણ વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. તેની ચર્ચા તો આપણે ખૂબ સાંભળતા હોઈએ છીએ, આપણી પાસે છે પણ ખરા, પણ આપણી પાસે એની માહિતી ખૂબ ઓછી હોય છે અને એ વિષય છે મેડિક્લેમ પોલિસી. અને મેડિક્લેમ પોલિસી આપણી પાસે હોય છે, પરંતુ એની સાથે કયા લાભ આપણી સાથે જોડાયેલા છે, એના કયા ફાયદા આપણને મળી શકે છે, એની સાથે જોડાયેલા કયા પાસા એવા છે જે આપણે જાણવા જરૂરી છે, એ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. ઘણા પ્રશ્નો છે, આપણે બીજા દર્શક મિત્રોના પ્રશ્નોને આપણે કઈ રીતે એમને હાથ ધરવા જોઈએ તેવા પ્રશ્નો પણ આપણી પાસે છે. તો આ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. દર્શક મિત્રો, આપણે ખૂબ સારી રીતે એ બાબત જાણતા હોઈએ છીએ કે કોઈ પણ પ્રકારના ખર્ચ આપણે કરતા હોઈએ છીએ તો એ ખર્ચ આપણને પોસાતા હોય છે, પરંતુ જ્યારે મેડિકલના ખર્ચા, દવાખાનાના ખર્ચા, હોસ્પિટલના ખર્ચા, આ પ્રકારના ખર્ચ જ્યારે આપણી સામે આવી પડે છે ત્યારે ખૂબ દુઃખ થાય છે અને આઘાત એક પ્રકારનું લાગે છે. કેમ કે આપણે એ જે ખર્ચ હોય છે એ ખૂબ મોટા ખર્ચ હોય છે અને એને પહોંચી વળવાની સ્થિતિમાં આપણે હોતા નથી અને આસપાસના વિસ્તારોમાંથી આપણા સગા સંબંધીઓની પાસેથી ઉધાર લેવાની આપણે ફરજ પડતી હોય છે, કોઈની પાસેથી ઉછીને લેવાની ફરજ પડતી હોય છે, ત્યારે આપણા પરિવારમાં કોઈ સભ્યોને સારવાર કરાવી શકીએ છીએ અને આ પ્રકારની એક ખૂબ મુશ્કેલ સ્થિતિમાંથી પસાર થવું પડતું હોય છે. જેથી આજનો વિષય જે છે એ દરેક વ્યક્તિ માટે ખૂબ મહત્ત્વપૂર્ણ છે, જોવા જેવો વિષય છે, સાથે સાથે સમજવા જેવો વિષય છે કે આજના જમાની આજના સમયની અંદર મેડિક્લેમ કેમ જરૂરી છે, કેમ લેવું જોઈએ, કયા પાસા એની સાથે જોડાયેલા છે, આ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. અને મેડિક્લેમના ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર આપણને માહિતી આપવા, એની સાથે કયા પાસા જોડાયેલા છે તે અંગે માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે એડવોકેટ આનંદ પરીખ, જે આ અંગે આપણને સરળ ભાષામાં માહિતી આપશે. આનંદભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
આનંદભાઈ, જે રીતે આપણે જાણતા હોઈએ છીએ કે કોઈ પણ પ્રકારના જે ખર્ચ હોય છે એ આપણે કરતા ખચકાતા નથી, પોસાય છે આપણને દરેક પ્રકારના ખર્ચા. પણ જ્યારે દવાખાનાના ખર્ચ, હોસ્પિટલના ખર્ચ, આ પ્રકારના જ્યારે ખર્ચ આપણી સામે એક એક સાથે આવી પડતા હોય છે ત્યારે ખૂબ હેરાનગતિ થઈ જતી હોય છે. આપણે એમ કહી શકાય કે મોટા સંકટ આવી પડતા હોય છે આપણી સામે. તો સૌથી પહેલાં આનંદભાઈ, આપણને એ જણાવો કે મેડિક્લેમ જે છે એ આપણા પ્રશ્નો ઉપર આગળ વધતા પહેલાં મેડિક્લેમ શું છે અને એના ફાયદા શું છે, ત્યાંથી જ આપણે શરૂ કરીએ.
મેડિક્લેમ એ એક પ્રકારનો ઇન્સ્યોરન્સ છે કે જ્યારે તમે તમારા ભવિષ્યમાં આવનારી તમને બીમારી છે કે અકસ્માત છે કે તમારા કુટુંબને કે તમારા કુટુંબના પરિવારના કોઈ પણ વ્યક્તિને ભવિષ્ય, તો એની સામે આજના સમયમાં તબીબી સારવાર, મેડિકલની સારવાર બહુ મોંઘી થઈ ગઈ છે. તમે પ્રાઇવેટ દવાખાનામાં જાઓ તો ખૂબ જ મોટા બિલો બને છે. તો એની સામે રક્ષણ મેળવવા માટે મેડિક્લેમ એક એક પ્રકારનું સાધન છે. અને જ્યારે તમે મેડિક્લેમ લો છો ત્યારે એ મેડિક્લેમ એક વર્ષનો હોય છે અને એક વર્ષ પૂરતું જે તમે મેડિક્લેમ લીધો હોય એ સમયગાળા દરમિયાન તમને કોઈ પણ તકલીફ થાય, કોઈ બીમારી થાય, કોઈ અકસ્માત થાય કે કોઈ આકસ્મિક સંજોગોને કારણે હોસ્પિટલમાં દાખલ થવું પડે તો હોસ્પિટલનો જે પણ ખર્ચો આવે છે એ મેડિક્લેમ પોલિસીમાં કવર થાય છે. એટલે કે એ ખર્ચો વીમા કંપની દ્વારા તમને આપવામાં આવે છે. મેડિક્લેમ બે પ્રકારના હોય છે, કેશલેસ અને રિએમ્બર્સમેન્ટ. કેશલેસમાં એવું હોય છે કે તમે હોસ્પિટલમાં દાખલ થાઓ કે તમારો જે પણ સારવારનો ખર્ચો હોય એ બધો જ બારોબાર વીમા કંપની ચૂકવી આપે હોસ્પિટલને. અને રિએમ્બર્સમેન્ટ એટલે એવું હોય છે કે તમે દાખલ થાઓ, તમારો જે ક્લેમ હોય એ બાદમાં તમે હોસ્પિટલ ચૂકવણી કરો પહેલા અને પછી એ ક્લેમ વીમા કંપની સમક્ષ મૂકો અને ત્યારબાદ સાઠ થી નેવું દિવસમાં વીમા કંપની તમારો મેડિક્લેમ નિકાલ લાવતા હોય છે અને તમે એ તમને રકમની ચૂકવણી કરતા હોય છે. એટલે હાલના સમયમાં જ્યારે તબીબી સારવાર ખૂબ મોંઘી થઈ ગઈ છે, દવાઓ ખૂબ મોંઘી થઈ ગઈ છે, ત્યારે મેડિક્લેમ ખૂબ જરૂરી છે અને પરિવારને રક્ષણ આપવા માટે મેડિક્લેમ ખૂબ મહત્વનો છે.
હમ દર્શક મિત્રો, પહેલાં જ સવાલના જવાબમાં આનંદભાઈ આપણને એક સલાહ આપી જે આજના સમયથી એક જરૂરિયાત છે અને આપણા પરિવારના હિતોને ધ્યાનમાં લઈને કરવા જેવું છે, અને એ છે મેડિક્લેમ અથવા તો હેલ્થ હેલ્થના જે ઇન્સ્યોરન્સ છે એ આપણા માટે ખૂબ જરૂરી છે. કેમ કે સંકટના સમયની સાંકળ તરીકે જે છે એ આપણે મેડિક્લેમને કહી શકાય છે અને એના વગર આજના સમયમાં ચાલે એવું લાગતું નથી, કેમ કે ખૂબ મોંઘી જે સારવાર બની છે જેના કારણે આપણે ખૂબ મુશ્કેલ થતી હોય છે. આનંદભાઈ, આપ એ પણ જણાવો કે જેમ આપે વાત કરી પહેલા જવાબની અંદર કેશલેસની આપ વાત કરી રહ્યા હતા, તો આપણે કોઈ પણ વ્યક્તિ છે કેવા પ્રકારની જે પોલિસી મેડિક્લેમની જ્યારે વાત કરીએ છે, કેવી મેડિક્લેમ પોલિસી લે અને લેતી વેળા કઈ બાબતનું ધ્યાન રાખે?
મેડિક્લેમ પોલિસી બે પ્રકારની આવતી છે, કે મેં કીધું એ પ્રમાણે કેશલેસ અને રિએમ્બર્સમેન્ટ.
હમ
કેશલેસમાં એવું હોય કે તમે કોઈ પણ બીમારી છે કે અકસ્માત છે કે કોઈ પણ તકલીફ માટે દાખલ થાઓ હોસ્પિટલમાં, તમારો જે પણ ખર્ચો આવે એ બારોબાર એના બિલો હોસ્પિટલ વીમા કંપનીને મોકલી આપશે અને વીમા કંપની તમને બારોબાર એ રૂપિયા હોસ્પિટલને ચૂકવી આપશે, એને કેશલેસ કહેવાય છે. અને રિએમ્બર્સમેન્ટમાં એવું હોય છે કે તમે દાખલ થાઓ અને તમારો જે ખર્ચો આવ્યો છે એ તમે હોસ્પિટલને ચૂકવી આપો અને પછી એના બિલોનો ક્લેમ વીમા કંપની સામે મૂકો અને સાઠ થી નેવું દિવસમાં વીમા કંપની તમારા ક્લેમનો નિકાલ લાવશે, એટલે કે તમને ચૂકવણી કરશે.
હમ
એટલે આ પ્રકારના બે પ્રકારના મેડિક્લેમ હોય છે.
હમ
હવે મેડિક્લેમ લેતા વખતે ધ્યાનમાં શું લેવું? સૌથી પહેલા તમારી આવક ધ્યાનમાં લેવી જોઈએ, કારણ કે તમારી આવકના આધારે તમે કેટલું વીમા પ્રીમિયમ ચૂકવી આપશો એ પ્રકારે તમારે મેડિક્લેમની રકમ નક્કી કરવાની હોય છે. મેડિક્લેમમાં તમને એક વર્ષ માટે મેડિક્લેમ આપવામાં આવતો હોય છે અને મેડિક્લેમ એક વર્ષ માટે આપવામાં આવે અને એમાં નિશ્ચિત રકમ હોય છે કે એક લાખ, બે લાખ, પચાસ હજાર, પંચોતેર હજાર, ત્રણ લાખ, ચાર લાખ, દસ લાખ, પંદર લાખ, જેવું તમારું જરૂરિયાત અને જેવી તમારી આવક. એટલે એ જે તમે મેડિક્લેમ પોલિસી લેશો એ લાખની હોય, બે લાખની હોય કે વીસ લાખની હોય કે પચાસ લાખની હોય, એમાં એ પ્રમાણે એ રકમને આધારે પ્રીમિયમ નક્કી થતું હોય છે.
હમ
તમારી આવકને ધ્યાનમાં રાખીને અને તમારી જરૂરિયાત પ્રમાણે તમે કેટલું પ્રીમિયમ ચૂકવી શકશો અને ભવિષ્યમાં તમારે કેવી કેવી જરૂરિયાત આવતી હશે તો એ તમારે કવર કરાવી શકશો, એ પ્રમાણે તમારે મેડિક્લેમની રકમ નક્કી કરવાની હોય છે.
હમ
જેમ કે ઘરમાં ઘરડા કોઈ વ્યક્તિ હોય તો વારંવાર બીમાર પડવાની શક્યતા છે, એમને મોતિયો આવે કે એમને કોઈ પણ પ્રકારની તકલીફ આવવાની શક્યતાઓ છે, તો મેડિક્લેમમાં એ રીતના તમારે રકમ સેટ કરવી જોઈએ કે જેથી કરીને તમારું આવનારી જે તકલીફો હશે, એના જે ખર્ચા હશે એ તમારે એ એની મર્યાદામાં રહી અને તમારે એ બધા રૂપિયા નીકળી જાય તમારા, અને તમારે ઘરના એક પણ રૂપિયો ખર્ચવો ના પડે કે કોઈની પાસે ઉધાર લેવા ના પડે, એવા સંજોગો ના આવે.
હમ હમ
બીજું કે જ્યારે તમે મેડિક્લેમ લો છો ત્યારે પ્રપોઝલ ફોર્મ ભરાવવામાં આવે છે. પ્રપોઝલ ફોર્મ ભરાવતી વખતે તમે સંપૂર્ણ રીતે સાચી માહિતીની જાહેરાત કરી દો. કોઈ પણ વસ્તુ એવી ના હોવી જોઈએ કે તમે છુપાવો. જેમ કે તમને હાઇપર ટેન્શન છે, બ્લડ પ્રેશર છે, સુગર છે, ભૂતકાળમાં કોઈ બીમારીની સારવાર કરેલાવી છે, અથવા તમને કોઈ વ્યસન છે, તમે તમાકુ ખાઓ છો કે આલ્કોહોલનું વ્યસન છે, કોઈ પણ વ્યસન છે, એને પણ તમે પ્રપોઝલ ફોર્મમાં જાહેર કરી દો.
હમ
એ જાહેર કરવાથી તમારું તમે સિક્યોર થશો કે વીમા કંપની ભવિષ્યમાં તમે કોઈ બીમારી છુપાવી હતી કે તમે કોઈ માહિતી છુપાવી હતી એવું કારણથી તમારો ક્લેમ નામંજૂર નહીં કરી શકે.
હમ
પછી ત્રીજી અને મહત્વની બાબત એ છે કે તમે મેડિક્લેમ લો તો એમાં તમે ટર્મ્સ એન્ડ કન્ડિશન, જે એની શરતો હોય છે વીમાની, એ ખાસ જાણી લો અને એ શરતોને પ્રમાણે કઈ બીમારી કવર થશે, કઈ બીમારી કવર નહીં થાય, કયા બીમારીનું કવર કેટલા વર્ષ પછી ચાલુ થશે, એ બધી જ શરતો તમે સમજી લો અને શરતો સમજ્યા બાદ તમને અનુકૂળ હોય તો જ એ પ્રીમિયમ પોલિસી લો, અન્યથા બીજી કોઈ પોલિસીમાં તમે પ્રયત્ન કરો. એટલે આપણી જરૂરિયાત મુજબ વીમા પોલિસીની શરતો, એનું પ્રપોઝલ ફોર્મ અને આપણી આવક પ્રમાણે અને આપણી જરૂરિયાત પ્રમાણે એનું જે કેપિંગ રાખવાનું છે કે જે તમારે જેટલા લાખની પોલિસી લેવી હોય એ તમારે નક્કી કરવાનું છે, એ ખૂબ મહત્વનું છે. એ પ્રમાણે બધી જ કાળજી રાખી અને મેડિક્લેમ તમારે સિલેક્ટ કરવો જોઈએ.
હમ દર્શક મિત્રો, આનંદભાઈ આ જવાબમાં પણ આપણને ત્રણ બાબત ખૂબ ઉપયોગી કરી જે આપણે ખૂબ સમજવા જેવી છે. આનંદભાઈએ એક વાત આપણને એ કરી કે કોઈ પણ પ્રકારની મેડિક્લેમ પોલિસી આપણે લઈએ ત્યારે એની શરતોને ખૂબ ધ્યાનથી આપણે વાંચી લેવી જોઈએ. બીજી આનંદભાઈએ એમ કીધું કે એમાં કઈ બીમારીઓ ક્યારથી કવર થઈ રહી છે, કઈ પ્રકારે કવર થઈ રહી છે, ક્યારથી આપણને એમાં લાભ મળી શકે છે, તે બધી બાબત આપણે એજન્ટ પાસેથી જાણવું જોઈએ. કારણ કે આપણે ખૂબ સારી રીતે આનંદભાઈ એ પણ જાણતા હોઈએ છીએ કે એજન્ટો હોય છે, જ્યારે પોલિસી આપતા હોય છે ત્યારે ઘણા બધા એ લોકો આપણને બતાવતા હોય છે, પરંતુ જ્યારે વાસ્તવિક સ્થિતિ આવતી હોય છે ત્યારે ક્લેમને લઈને ઘણી બધી સમસ્યા આપણી સામે ઊભી થતી હોય છે. આપ પ્રેક્ટિસ કરી રહ્યા છો, આપની સાથે આવા કેસ આવતા હોય છે, તો આ પ્રકારના દર્શક મિત્રોને આપણે સાવચેતી એ રાખવી જોઈએ કે પોલિસી આપણી છે મેડિક્લેમ લેતી વેળા તમામ પ્રકાર જે રીતે આનંદભાઈએ વાત કરી વાંચી લેવા જોઈએ, શરતો ખાસ વાંચી લેવી જોઈએ, બીમારીઓ અંગે પણ જાણી લેવું જોઈએ. અને આનંદભાઈએ ત્રીજી એક વાત એ કરી કે મેડિક્લેમની પોલિસી લેતી વેળા કોઈ પણ બાબત આપણી બીમારીને લઈને એમાં છુપાવવી નહીં જોઈએ, જેથી લઈને આપણે આગળ ચાલતા કોઈ પણ પ્રકારની પરેશાની નહીં થઈ શકે. આનંદભાઈ, આજના સમયની અંદર આપણે જોઈ રહ્યા છે કે સૌથી વધારે જે વાત થઈ રહી છે એ કેશલેસની વાત થાય છે, કારણ કે કોઈ પણ વ્યક્તિ આપણે સારી રીતે એ પણ જાણતા હોઈએ છીએ કે બીમારી જે હોય છે ક્યારે કહીને આવતી નથી, અચાનક જ બીમારી આવી પડતી હોય છે, અકસ્માત અચાનક થતા હોય છે, ત્યારે માનો કે આપણે પાસે ખિસ્સામાં પૈસા ના હોય, ખૂબ મુશ્કેલ થતી હોય છે. તો આ પ્રકારની સ્થિતિમાં જે રીતે આપે વાત કરી કેશલેસની, તો કેશલેસની કેશલેસમાં કયા લાભ રહેલા છે, એ પછી આપણને પૈસા કઈ રીતે મળશે એમાં?
કેશલેસમાં એવું હોય છે કે તમારે કોઈ પણ બીમારી આવી અથવા અકસ્માત થયો કે કોઈ પણ તકલીફ થઈને તમારે હોસ્પિટલમાં દાખલ થવું પડ્યું, તો જે તે હોસ્પિટલ જે હોય છે એનું અને વીમા કંપનીનું એક સંકલન હોય છે. તમે હોસ્પિટલમાં દાખલ થાઓ એટલે તમારી પાસે એ જે તમારું ટ્રીટમેન્ટના પેપર્સ અને બનાવ્યા પછી તમને તમારી સારવાર ચાલુ કરી દેવામાં આવે છે. એ બાદ તમારું જે એક કેશલેસનું ફોર્મ ભરાવવામાં આવે છે અને એ કેશલેસનું ફોર્મ એ હોસ્પિટલ વીમા કંપનીને મોકલી આપે છે અને વીમા કંપની ત્યારબાદ તમારે જ્યારે પણ તમને ડિસ્ચાર્જ મળે, જેમ કે તમને ત્રણ દિવસ રાખ્યા હોસ્પિટલમાં કે પાંચ દિવસ રાખ્યા, સાત દિવસ રાખ્યા, એ પછી તમારું જે પણ બિલ બન્યું હોય છે તમારે એક પણ રૂપિયો ચૂકવવાનો હોતો નથી હોસ્પિટલને. જે પણ બિલ થાય છે એ બારોબાર હોસ્પિટલ વીમા કંપની પાસે માંગી લે છે અને વીમા કંપની એ હોસ્પિટલના એકાઉન્ટમાં એ બિલ જમા કરાવે છે. તમારે ત્યાંથી હોસ્પિટલમાંથી રજા લઈ અને ઘરે આવતા રહેવાનું હોય છે. એટલે કેશલેસ એ ખૂબ જ ફાયદાકારક એટલા માટે છે કે રિએમ્બર્સમેન્ટ કરાવો એમાં તમારે રૂપિયા ભરવાના હોય છે, એટલે તમારે ક્યાંથી પણ રૂપિયાની સગવડ કરીને ભરવા પડશે અને પછી તમારે એ વીમા કંપનીમાં ક્લેમ કરીને મેળવવાના હોય છે. જ્યારે કેશલેસમાં એવું હોતું નથી, ડાયરેક્ટ બારોબાર વીમા કંપની તમારી રકમ હોસ્પિટલ ચૂકવી આપે છે. એટલે તમારે કોઈ પણ તકલીફ થાય, અકસ્માત થાય તો રૂપિયા સગવડ કરવા માટે કે એના માટે કોઈ દોડાદોડી કરવી નથી પડતી અને તરત જ તમને સારવાર મળી જાય છે અને સારામાં સારી સારવાર તમે મેળવી શકો છો. એટલે રિએમ્બર્સમેન્ટ કરતા કેશલેસ લોકો વધારે પ્રિફર કરતા હોય છે અને વધારે એને પ્રાયોરિટી આપતા હોય છે.
હમ દર્શક મિત્રો, આનંદભાઈએ આ જવાબમાં પણ આપણને ખૂબ ઉપયોગી વાત કરી કે બે પોલિસી જે પ્રકારે આનંદભાઈએ વાત કરી કે એક તો કેશલેસની જે આપણે ખૂબ ચર્ચામાં રહેતી હોય છે અને બીજી રીએમ્બર્સમેન્ટની પોલિસી જે હોય છે, જે આપણે શરૂઆતની રકમ જે છે, આપણે માનો કે બીમાર થયા તો આપણને ભરવાની થાય છે અને રકમ જ્યારે મળતી હોય છે ત્યારે મળતી હોય છે.
અને કેશલેસમાં એવું હોય છે કે આપણી પાસે ખિસ્સામાં પૈસા નથી તો પણ આપણને હોસ્પિટલ દાખલ થઈ જઈએ છીએ, સારવાર લઈએ છીએ, ખૂબ સારી સારવાર મળી જાય છે અને પૈસા જે છે વીમા કંપની સામે ચૂકવતી હોય છે હોસ્પિટલને, જેથી આપણને કોઈ પણ પ્રકારના ખિસ્સામાંથી પૈસા ભરવા હોતા નથી. જેથી આ જે કેશલેસ પોલિસી છે પ્રમાણમાં બીજી જે પોલિસી છે એના કરતાં સારી છે, તો આપણે એમાં વધારે થોડુંક ધ્યાન આપવા જેવું છે કે એનાથી આપણે બોજ જે બિનજરૂરી આવી પડતા હોય છે એના આપણે કોઈક રીતે ટાળી શકાય. આનંદભાઈ, જ્યારે હું આ પોલિસી મેડિક્લેમ અંગે વાંચી રહ્યો હતો થોડો, ત્યારે મને એવું જાણવા મળ્યું કે જે આ મેડિક્લેમની બાબતમાં કોઈ પણ વ્યક્તિને ચોવીસ કલાક કે એવું કંઈ પહેલાં લખીને આપવાનું હોય છે કે ભાઈ આ વ્યક્તિ હોસ્પિટલમાં એડમિટ છે કે એને હવે આ પ્રકારની વ્યવસ્થા કરવાની છે.
હા, એટલે એમાં એક નિયમ એવો છે કે તમે જ્યારે મેડિક્લેમ પોલિસી ધરાવતા હોય અને અકસ્માત અથવા કોઈ પણ બીમારીને કારણે અથવા કોઈ તકલીફને કારણે હોસ્પિટલમાં દાખલ થવાનો સમય આવ્યો, તમે દાખલ થાઓ એના ચોવીસ કલાક અંદર, એટલે દાખલ થયાના ચોવીસ કલાકની અંદર, દાખલ થયા પછી ચોવીસ એટલે કે તમારે એક વીમા કંપનીને મેલથી અથવા રૂબરૂ ત્યાં જઈને અથવા તો કોઈના મારફતે ત્યાં જાણકારી આપવાની હોય છે. એને ક્લેમ ઇન્ટિમેશન કહેવામાં આવે છે. એટલે તમારે વીમા કંપનીને એક ઇન્ટિમેશન આપવાની હોય છે કે તમે દાખલ થયા છો, તમને આ તકલીફ થઈ છે, અકસ્માત થયો છે, બીમારી થઈ છે, શું બીમારી થઈ છે, કઈ હોસ્પિટલમાં દાખલ થયા છો, એના માટે તમારે હોસ્પિટલમાં દાખલ થવાના ચોવીસ કલાકમાં એ વીમા કંપનીને જાણ કરવાની હોય છે અને વીમા કંપની પાસેથી ક્લેમ ફોર્મ માંગી લેવાનું હોય છે. એને ક્લેમ ઇન્ટિમેશન કહેવામાં આવે છે. એટલે એ એક નિયમ છે અને એ નિયમ મુજબ તમારે જાણ કરવાની હોય છે.
હમ આનંદભાઈ, જે રીતે આપે વાત કરી કે ચોવીસ કલાકમાં આપણને જાણ કરવાની હોય છે, તો આ આ જે બાબત જે ચોવીસ કલાકમાં જાણ કરવાની એ દરેક મેડિક્લેમ પોલિસીમાં લાગુ પડે છે કે આપણે ખાસ પ્રકારની પોલિસી છે એમાં જ લાગુ પડતી હોય છે?
એ દરેક મેડિક્લેમ પોલિસીમાં આ હોસ્પિટલાઇઝેશન થયાના ચોવીસ કલાકમાં વીમા કંપનીને ઇન્ટિમેશન આપવાની જાણ કરવાનું નિયમ હોય જ છે. છતાં પણ કોઈ કારણથી એવું બને, ક્યારેક ઘરના વ્યક્તિઓ હોય એ બીમારી એટલી ગંભીર હોય કે ખૂબ જ તકલીફમાં આવી ગયા હોય અને જાણ ના કરી શક્યા હોય, તો જો એ વિલંબ માટે મોડા પડવા માટે વ્યાજબી કારણ હોય તો એ વ્યાજબી કારણ માટે જો એમની પાસે ખુલાસો હોય તો એ મોડા જાણ કરી હોય તો પણ વીમા કંપનીઓ એને દરગુજર કરી અને તમારો ક્લેમ એક્સેપ્ટ કરે છે. એટલે એના માટે આઈઆરડીએ એટલે I R D A Insurance Regulatory Development Authority એવી એક સત્તા છે કે જે ભારતની બધી જ ઇન્સ્યોરન્સ કંપનીઓ ઉપર નિયમન કરે છે. એનું એક સર્ક્યુલર છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ ઇન્ટિમેશન આપવામાં મોડા પડ્યા હોય તો એની એ વ્યક્તિ પાસે જો પૂરતા કારણો હોય તો વીમા કંપનીઓએ ટેકનિકલ થયા વિના એ કારણસર ક્લેમ નામંજૂર કરવાને બદલે એમનો ક્લેમ કન્સિડર કરવો જોઈએ. એટલે જરૂરી નિયમ તો છે જ કે તમારે ચોવીસ કલાકમાં દાખલ થયા ચોવીસ કલાકમાં જાણ કરવી, પણ ક્યારેક શરત ચૂકની ભૂલથી ક્યારેક કોઈ કારણથી રહી જાય તો પણ તમે તમારી યોગ્ય કારણ આપી અને એ વિલંબ માફ કરવા માટે વીમા કંપનીને દરગુજર કરી અને તમારો વિલંબ માફ કરાવી શકો છો.
આનંદભાઈ, જ્યારે હું આ મેટર અંગે થોડો અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે મોટાભાગના આપની પાસે દર્શક મિત્રોને જે પ્રશ્નો આવ્યા એમાંથી મોટાભાગના પ્રશ્નોનો પ્રશ્નો એ જ આવ્યા કે આ જે પોલિસી આપણે લીધી કોઈ પણ મેડિક્લેમની, તો એ અમલી ક્યારથી બની જાય અને ક્યારથી આપણને લાભ મળવાના શરૂ થઈ જાય? માનો કે આપણે પોલિસી લીધી અને આપણે બે ચાર પાંચ મહિનામાં બીમાર થઈ ગયા, હોસ્પિટલ એડમિટ કર્યા, તો આના લાભ મળે કે આમાં કોઈ નિર્ધારિત ગાળો છે કે આટલા ગાળા પછી જ લાભ મળતા હોય છે?
મેડિક્લેમ વીમા પોલિસીનો લાભ તરત જ મળતો હોય છે. એટલે કે તમે સમજો કે એક ડિસેમ્બરે પોલિસી લીધી તો એક ડિસેમ્બરથી જ તમારો લાભ ચાલુ થઈ જાય છે અને એક વર્ષનો એનો સમયગાળો હોય છે.
હમ
છતાં અમુક બીમારી એવી હોય છે કે જેમાં ઇન્સ્યોરન્સ કંપની કેપિંગ રાખે, એટલે કે અમુક બીમારીઓ નક્કી હોય છે, એ વીમા કંપનીની શરતોમાં લખેલું હોય છે કે એ બીમારીઓનો લાભ, એ બીમારીઓ થાય તમને તો એનું વળતર મેળવવાનો લાભ, એનો લાભ મેળવવામાં કે એનું વળતર મેળવવામાં તમને બે વર્ષ, ચાર વર્ષ એવો એક સમયગાળો રાખેલો હોય છે.
હમ
એટલે જનરલ બીમારી જે હોય છે, ટાઇફોઇડ છે, કમળો છે, મેલેરિયા છે, કોરોના છે કે કેન્સર છે કે એવી કોઈ પણ જનરલ બીમારી હોય છે તો એના માટે કોઈ કેપિંગ હોતું નથી.
હમ
પરંતુ મોતિયો છે કે અમુક અમુક એવી બીમારીઓ હોય છે કે જેના માટે કેપિંગ કેપિંગ રાખવામાં આવેલું હોય છે. એનું કારણ એ છે, કેપિંગ રાખવાનું કારણ કે અમુક વાર લોકો પ્લાનિંગથી મેડિક્લેમ લેતા હોય છે, કે જેમ કે ડોક્ટરે કીધું કે તમારે મોતિયો ઉતરાવવાનો છે અને મોતિયો તમારે આ જ વર્ષે ઉતરાવવો પડે એમ છે, તો તાત્કાલિક વીમા વીમો લઈ લેવામાં આવે છે, કારણ કે વીમો લેવો બહુ સરળ છે અને પછી લાભ ઉઠાવવામાં આવે છે.
હમ
એટલે લોકો એવું ના કરે અને વીમા કંપનીને બિનજરૂરી નુકસાન ના થાય એટલા માટે મોતિયો છે, હર્નિયા છે, એ બધા અમુક જે સર્જરીઓ જે છે કે જે પ્લાનિંગથી કરવામાં આવતી હોય છે એના માટે અમુક વર્ષનું કેપિંગ નક્કી કરવામાં આવ્યું છે અને એ કેપિંગ મુજબ બે વર્ષ, ચાર વર્ષ મુજબ એ પછી મળતું હોય છે.
હમ
બાકી મેં કીધું એ પ્રમાણે જનરલ બીમારી જે હોય છે, ટાઇફોઇડ, કમળો, મેલેરિયા, ચિકનગુનિયા, ડેન્ગ્યુ, પછી અમુક મોટી બીમારીઓ કેન્સર, હૃદય રોગ, એ બધા માટે તો તાત્કાલિક તમને એનો વીમા કંપનીનો લાભ, વીમા કંપની તમને તાત્કાલિક લાભ આપતી હોય છે અને જ્યારથી તમે પોલિસી લો એના ડે ફર્સ્ટથી તમને એ લાભ તમે મેળવી શકો છો.
હમ આનંદભાઈ, એક સવાલ પણ બીજો મારી પાસે વારંવાર આવ્યો દર્શક મિત્રો તરફથી, આપ અમારી પાસે ઓછી માહિતી હોઈ શકે એટલે અમારો આ પ્રશ્ન છે કે મોટાભાગના પ્રશ્નોમાં આપણે એવું પૂછવામાં આવ્યું કે માનો કે આપણે હોસ્પિટલમાં દાખલ થવું જરૂરી છે ત્યારે જ આપણને લાભ મળે અને એમાં પણ ચોવીસ કલાક રહેવું જોઈએ હોસ્પિટલમાં. ઘણી વખત આપણે આનંદભાઈ જોતા હોઈએ છે કે મોતિયા છે અથવા તો કિડની કિડની સ્ટોનના જે તકલીફ છે એમાં દર્દીઓને રજા જલ્દી મળી જતી હોય, તો આમાં પણ લાભ મળતા નથી કે શું છે આમાં સ્થિતિ?
હા, એટલે ચોવીસ કલાક હોસ્પિટલમાં રહેવું જરૂરી છે એવું વીમા કંપની શરત રાખે છે, પરંતુ હવેના સમયમાં એવું છે કે મોતિયો છે, પછી આ જે સ્ટોન છે, કિડની સ્ટોન છે, એ બધામાં સારવાર આપ્યા પછી તરત જ રજા આપી દેવામાં આવતી હોય છે. એટલે કે બે કલાક, ત્રણ કલાક માટે જે દર્દીને દાખલ રાખવામાં આવતા હોય છે, તો એ બીમારીઓ માટે ચોવીસ કલાક દાખલ થવું જરૂરી નથી. અને જો વીમા કંપની તમને એમ કહે કે ના, ચોવીસ કલાક દાખલ થવું જરૂરી છે, તમે ચોવીસ કલાક દાખલ થયા નહોતા, તમને ક્લેમ નહીં મળે, તો તમે કન્ઝ્યુમર કોર્ટમાં જઈ અને ન્યાય મેળવી શકો છો. કારણ કે ચોવીસ કલાક મોતિયામાં ને એ બધામાં ચોવીસ કલાક દાખલ થવાનું તો આજથી વીસ પચીસ વર્ષ પહેલાનો જે જમાનો હતો એ જમાનામાં એ સમયમાં એ જરૂરી હતું, પણ હવે જરૂર નથી. પણ તમે સારવાર તો લીધી જ છે અને દાખલ થયા જ છો, પછી ભલે બે કલાક માટે દાખલ થયા હો, વીમા કંપની તમને ક્લેમ આપવા માટે ના નહીં પાડી શકે.
દર્શક મિત્રો, આનંદભાઈએ આ જવાબમાં એકદમ સ્પષ્ટ રીતે આપણને કીધું છે અને દરેક વ્યક્તિ માટે આ બાબત જાણવા જેવી છે કે કોઈ પણ વીમા કંપની જો આપણે દાખલ થયા, ઈલાજ કરાવી, સારવાર લીધી, તો માનો કે બે કલાક પણ રહ્યા, ચાર કલાક રહ્યા હોસ્પિટલમાં જો એડમિટ આપણે રહ્યા છે, તો કોઈ પણ વીમા કંપની બંધાયેલી છે, વીમાની રકમ આપવા માટે બંધાયેલી છે, ક્લેમ માટે બંધાયેલી છે અને આમાં કોઈ વીમા કંપની આપણા હેરાનગતિ આપણને કરતી હોય તો આપણે એમાં આપણે કોર્ટની કાર્યવાહીમાં આપણે જોડાઈ શકીએ છીએ, આગળ આપણે પગલાં લઈ શકીએ છીએ, એ પ્રકારની આપણા માટે વ્યવસ્થા છે. આનંદભાઈ, જે રીતે આપણે વાત કરી, માનો કે કોઈ ક્લેમમાં ના પાડતા હોય આવા સંજોગોની અંદર, તો આપણી પાસે વિકલ્પ શું છે? સૌથી પહેલાં શું કરવું જોઈએ આપણને?
જ્યારે વીમા કંપની તમને ક્લેમ આપવાની ના પાડે તો સૌથી પહેલા તો એ ક્લેમ આપવાની શા માટે ના પાડે છે એનું કારણ લેખિતમાં લઈ લેવું જોઈએ. એ તમને લેખિત કારણ આપે વીમા કંપની, ત્યારબાદ તમારે એક જાગૃત નાગરિક તરીકે ગ્રાહક કોર્ટનો ગ્રાહક કોર્ટનો સંપર્ક કરવો જોઈએ.
હમ હમ
ગ્રાહક સુરક્ષાની કોર્ટો આપણા દેશના દરેક જિલ્લામાં આવેલી છે. તમે જે પણ જિલ્લામાં રહેતા હો એ જિલ્લામાં તમે ગ્રાહક કોર્ટનો સંપર્ક કરી અને તમારે એ વીમા કંપની સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. ગ્રાહક કોર્ટમાં કેસ કરવા માટે વકીલ હોવું જરૂરી નથી. તમે જાતે પણ કેસ કરી શકો, તમારા વતી તમારા ઘરના અન્ય કોઈ સભ્ય અથવા કોઈ પ્રતિનિધિ વ્યક્તિ પ્રતિનિધિ પણ કેસ કરી શકે. અને જો તમને અગવડ પડતી હોય, વકીલ રાખવા યોગ્ય જણાતા હોય તો તમે વકીલ રાખીને પણ ગ્રાહક કોર્ટમાં તમે કાર્યવાહી કરી શકો છો. અને ગ્રાહક કોર્ટમાં ખૂબ જ સારી રીતે ગ્રાહકોને ન્યાય આપવામાં આવતો હોય છે. એટલે જ્યારે પણ કોઈ તમારો ક્લેમ નામંજૂર કરવામાં આવે અને તમને લાગે કે ના, આ ક્લેમ નામંજૂર કરવા માટે વીમા કંપનીએ ખોટું કારણ બતાવ્યું છે અને એ કારણ અયોગ્ય છે, ગેરકાયદેસરનું છે, ગેરવ્યાજબી છે, તમારા હકના રૂપિયા વીમા કંપની દબાવી રહી છે અને તમને આપી નથી રહી, તો તમે એક જાગૃત ગ્રાહક તરીકે, જાગૃત નાગરિક તરીકે અવશ્ય ગ્રાહક કોર્ટનો સંપર્ક કરો અને ન્યાય મેળવવા માટે પ્રયત્ન કરો.
હમ આનંદભાઈ, આ બાબતમાં પણ આપણને દર્શક માટે સ્પષ્ટ સલાહ છે કે માનો કે આ પ્રકારની તકલીફ આપણી સામે થઈ રહી છે તો ગ્રાહક કોર્ટની અંદર આપણે જઈને ક્લેમ માટેની જે આપણી રજૂઆત છે એને કરી શકીએ છીએ અને ખૂબ સારા પરિણામ આમાં મળતા હોય છે મોટાભાગના કિસ્સાઓમાં. આનંદભાઈ, ઘણા બધા એક ટેકનિકલ શબ્દો આની સાથે જોડાયેલા છે. આપ એકદમ નાના નાની બાબતમાં અમને નાના જવાબ આપો તો આપણે બે ત્રણ જવાબ મળી રહે. જેમ કે હું વાંચી રહ્યો હતો ત્યારે મને જાણવા મળ્યું કે ક્રિટિકલ ઇલનેસ રાઇડર એવા શબ્દો પણ જાણવા મળ્યા, પછી બીજા સમ ઇન્સ્યોરન્સ એવા શબ્દો જાણવા મળ્યા, પછી નો ક્લેમ બોનસ એવા શબ્દો જાણવા મળ્યા. તો આ ખરેખર છે શું?
સમ ઇન્શ્યોર્ડ એટલે તમે જે રકમ માટે એક લાખ, બે લાખ, પાંચ લાખ જે રકમ માટે તમે વીમો ઉતરાવો છો એને સમ ઇન્શ્યોર્ડ કહે છે. પછી ક્રિટિકલ ઇલનેસ રાઇડર એટલે તમારે જે ગંભીર બીમારીઓ હોય એનું તમારે આ વીમા પોલિસીમાં એનું આવરી લેવામાં આવે તો એને ક્રિટિકલ ઇલનેસ રાઇડર કહે છે. અને બીજો શબ્દ કયો કીધો તમે?
હમ
No claim, no claim bonus.
OPD bonus એ પ્રકારના બી શબ્દો છે.
No claim bonus. No claim bonus એટલે એવું છે કે તમે, હા, તમે જ્યારે તમે જ્યારે ઇન્સ્યોરન્સ પોલિસી લો છો, હવે તમે તમે પ્રીમિયમ ભર્યું, ઇન્સ્યોરન્સ પોલિસીનું પ્રીમિયમ ઘણું મોટું હોય છે મેડિક્લેમનું, કંપની પ્રમાણે અલગ અલગ પ્રીમિયમ હોય છે, પણ તમે પ્રીમિયમ ભર્યું અને આખા વર્ષ દરમિયાન તમારે કે તમારા પરિવારના સભ્યને એક પણ વાર સારવાર લેવી ના પડી અને આખું વર્ષ એમને એમ ગયું, તો તમને આવતા વર્ષે વીમા કંપની એક વધારાની રકમનું સમ ઇન્સ્યોર્ડ આપશે કે જેમ કે તમારી તમારી બે લાખની સમ ઇન્સ્યોર્ડ હોય, બે લાખ માટે તમે મેડિક્લેમ લીધો હોય અને તમે જો નથી તમે ક્લેમ લીધો આખા વર્ષમાં, તો આવતા વર્ષે તમને બીજા વીસ હજાર એક્સ્ટ્રા એટલે બે લાખ વીસ હજાર રૂપિયા તમને મળશે અને આવતા વર્ષે તમારું બે લાખ વીસ હજાર માટે રિસ્ક કવર થશે.
હા, નો ક્લેમ. હમ હમ
એને નો ક્લેમ બોનસ કહેવામાં આવે છે.
હમ બીજા બે શબ્દો છે એકદમ આપની પાસેથી જાણવા જેવા. એક તો પ્રી હોસ્પિટલાઇઝેશન શબ્દ છે, પછી પ્રો હોસ્પિટલાઇઝેશન, આ પ્રકારના પણ શબ્દો છે.
હા હા એટલે પ્રી પ્રી હોસ્પિટલાઇઝેશન એટલે એવું છે કે જ્યારે તમે દાખલ થવાના હોય એના પહેલા તમે ડોક્ટરને બતાવવા જાઓ, કારણ કે દાખલ થવા કોઈ બીમાર અકસ્માતની વાત અલગ છે, તો કોઈ બીમારીમાં દાખલ થવાનો નિર્ણય તાત્કાલિક આવતો નથી. એટલે તમે દવાખાનામાં બતાવવા જાઓ, તમને જણાવે કે આ બીમારીથી તમારે તમારે આટલી આટલી દવાઓ લેવી પડશે અને આ દવાઓ લઈને પછી આ તારીખ ઉપર દાખલ થવાનું છે. એટલે તમે ડોક્ટરને બતાવવા જાઓ, દસ દિવસ પછી તમને દાખલ થવાનું કે, તો એ દસ દિવસમાં તમારે જે પણ ખર્ચો થયો હોય એ પણ એ પ્રી હોસ્પિટલાઇઝેશન એક્સપેન્સ કહેવાય. એટલે તમને એ દાખલ થતા પહેલાના દસ દિવસનો ખર્ચો પણ એ આપવામાં આવશે. અને પ્રો હોસ્પિટલાઇઝેશન એટલે તમને દવાખાનેથી રજા આપવામાં આવે, રજા આપવામાં આવે પછી તમારું કંઈક જે સારવાર હોય એ અટકી નથી જતી.
હમ
તમને દવાનો કોર્સ લખી આપ્યો હોય, તમને અમુક રિપોર્ટ કરાવવાના હોય, તમારે કોઈ એક્સરસાઇઝ કરવાની હોય, ફિઝિયોથેરાપી કરવાની હોય, તો એના જે પણ બિલ આવશે એ પણ તમને વીમા કંપની ચૂકવી આપશે. એને પ્રો હોસ્પિટલાઇઝેશન કહે છે.
હમ આનંદભાઈ, એક પ્રશ્ન પણ દર્શક મિત્રો તરફથી મારી પાસે વારંવાર આવ્યો, જેમ કે આપણે પોલિસી અહીં લીધી છે, માનો કે મેડિક્લેમની પોલિસી આપણે અમદાવાદમાં રહીએ તો સ્વાભાવિકપણે આપણે અમદાવાદમાં જ લઈશું, અને આપણે માનો કે રાજસ્થાન જતા રહ્યા અથવા તો બીજા પંજાબમાં જતા રહ્યા, તો એ ગાળામાં આપણે નિયમિત રીતે પૈસા અને બધું ભરીએ છીએ, તો એના લાભ રાજસ્થાનમાં કે પંજાબમાં આપણે ગયા પછી મળે ખરા?
હા, આપણા ભારત દેશમાંથી પોલિસી લીધી હોય તો એનો લાભ ભારત દેશમાં તમે ક્યાંય પણ સારવાર કરાવો, રાજસ્થાન છે, કલકત્તા છે, કેરાલા છે, બેંગ્લોર છે, દિલ્હી છે, તમે ભારત દેશમાં ક્યાંય પણ સારવાર કરાવો એનો લાભ તમને મળશે. ઇવન તમે જ્યારે વિદેશમાં જાઓ તો તમારે વીમા કંપનીને જાણ કરીને જવાનું છે કે તમે વિદેશ જઈ રહ્યા છો, તો એના માટે પણ તમને લાભ વીમા કંપની આપી શકશે. અને તમે વિદેશ જાઓ તો એના માટે ફોરેનની પણ અલગથી પોલિસી હોય છે કે તમે જેટલા વર્ષ વિદેશમાં તમારે રહેવાનું હોય, કે એક વર્ષ કે છ મહિના, બે મહિના કે વિદેશમાં રહેવાનું હોય, તો એ દરમિયાન પણ એની અલગ પોલિસી વીમા કંપની તમને આપશે. એટલે તમે ભારત પોલિસી ભલે ગુજરાતમાં ઉતરા ગુજરાતમાં ઉતરાવો, પણ ભારતભરમાં ગમે ત્યાં જાઓ, ગમે ત્યાં તમારે સારવાર કરાવવી પડે તો એનો ક્લેમ તમે એ તમારી પોલિસી અન્વયે કરી શકશો.
હમ આનંદભાઈ, એક આવા જે શબ્દો છે, બીજા એક બે શબ્દો આવ્યા એ જેમ કે લિમિટ, સબ લિમિટ, પ્લાન, એ પ્રકારના શબ્દો પણ છે. એ એ કયા પ્રકારના શબ્દો છે?
હા, પ્લાન એટલે વીમા વીમા કંપની પોતાનું એક પોલિસી ડિઝાઇન કરે છે અને એક નામ આપે છે કે જે સિલ્વર પ્લાન, ગોલ્ડ પ્લાન, એટલે પોલિસીનું નામ છે પ્લાન એ. અને લિમિટ અને સબ લિમિટ.
હમ હમ
તો લિમિટ એટલે કે તમારી જે સમ ઇન્સ્યોર્ડ હોય છે એને લિમિટ કહેવાય છે, કે જેમ કે પાંચ લાખ રૂપિયા હોય તેને લિમિટ કહેવાય છે. પછી સબ લિમિટ એટલે વીમા કંપનીએ જેમ કે કીધું હોય કે મોતિયા માટે એક લાખ રૂપિયા મળશે, તમારી પોલિસી ભલે પાંચ લાખની હોય પણ મોતિયા માટે તમારું એક લાખ રૂપિયા લિમિટ બાંધેલી છે, એટલે એને સબ લિમિટ કહે છે. તમારો એક લાખથી વધારે ખર્ચો આવશે તો પણ તમને વીમા કંપની એક જ લાખ રૂપિયા આપશે, એટલે એને સબ લિમિટ કહે છે.
હમ
એટલે લિમિટ અને સબ લિમિટમાં ડિફરન્સ એ છે કે લિમિટ એટલે તમારું કુલ જે વીમો હોય છે એ એની રકમ, સબ લિમિટ એટલે જે અમુક બીમારી માટે સ્પેશિયલ રકમ નિર્ધારિત કરેલી હોય છે એ.
હમ આનંદભાઈ, જેમ કે મેડિક્લેમ જે પોલિસી ધરાવે છે, આપણે સમય ઓછો છે, જે મેડિક્લેમની પોલિસી જે લોકો પાસે છે આજની તારીખમાં અને મોટાભાગના લોકોની પાસે છે આજની તારીખમાં, કોરોના પછી મોટાભાગના લોકોએ લીધી છે, તો જે લોકો મેડિક્લેમની પોલિસી ધરાવે છે એ લોકો માટે એકદમ કામની વાત આપણે ત્રણ કરવી હોય તો કઈ બાબત કરો આપ?
સૌથી કામની વાત તો એ છે કે પહેલું તો પ્રપોઝલ ફોર્મ ભરો ત્યારે બહુ ધ્યાન રાખવાનું, કોઈ પણ વ્યક્તિ માહિતી છુપાવો નહીં અને સંપૂર્ણ સાચી માહિતી ભરો. અને બીજું કે એજન્ટ એવું કહેતા હોય છે કે તમે સહી કરી નાખો, માહિતી હું ભરી નાખીશ, તો ના, એવું ના કરશો. તમે એજન્ટને કહો કે સહી હું કરું છું અને માહિતી હું જ ભરું છું, જેથી તમને જાણવા મળે કે અંદર શું લખેલું, તમે શું માહિતી આપો છો.
હમ
બીજું કે તમારે terms and condition terms and condition તમારે જાણકારી મેળવી લેવી જોઈએ, એ બહુ મહત્વની વાત છે.
હમ
કોઈ પણ શરત એવી હોય કે તમને બિનજરૂરી લાગે તો એના માટે વીમા કંપનીનો ખુલાસો માંગો. કોઈ પણ શરત એકતરફી લાગે તો વીમા કંપનીનો ખુલાસો માંગો. અને ત્રીજું કે ઇન્સ્યોરન્સ પોલિસી લેતી વખતે તમારી જરૂરિયાત કઈ છે એના આધારે તમે પોલિસી લો. અને પોલિસીનો સમયગાળો એક વર્ષનો હોય છે, એટલે પોલિસીનો સમયગાળો ક્યારેક પતે છે, જેમ કે એકત્રીસ ડિસેમ્બરે પતતું હોય તો એને તાત્કાલિક રિન્યુ કરાવી લો. તમે રિન્યુ કરાવવામાં મોડા પડશો અને જો એ પોલિસી લેપ્સ થઈ ગઈ તો તમને પોલિસીનો લાભ નહીં મળે.
હમ
અને વીમા કંપનીમાં એવું હોય છે કે પોલિસી જેટલી જૂની થાય એટલું વધારે લાભદાયી બનતી હોય છે. એટલે કે અમુક બીમારી એવી હોય છે કે જે જેનું કવરેજ, જેનું કેપિંગ હોય છે, એ બીમારીનો તમારે લાભ લેવો હોય તો તમારે સમયસર પોલિસી રિન્યુ કરાવવી જોઈએ.
હમ
પોલિસી પતી જાય અને રિન્યુ કરાવવા જઈશું એવું એક બેદરકારી કોઈ રાખશો નહીં, તાત્કાલિક રિન્યુ કરાવી દેવી જોઈએ એને, અને સમયસર રિન્યુ કરાવતા રહેવું જોઈએ, જેથી કરીને તમે વીમા કંપનીની વીમા પોલિસી તમે લીધી છે, પ્રીમિયમ ચૂકવી છે, તમે લાભ મેળવી શકો.
હમ હમ આનંદભાઈ, આપણી પાસે સવાલ ઘણા છે પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રો અને અમારે પ્રશ્નોના નિકાલ આપણે કર્યા, સાથે સાથે અમારી દુવિધા જે હતી ઘણા પ્રશ્નો લઈને એ પણ આપે દૂર કરી, તે બદલ આનંદભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર મેડિક્લેમને લઈને વાત કરી રહ્યા હતા. આનંદભાઈએ ચાર પાંચ વાત ખૂબ ઉપયોગી કરી, જેમાં સૌથી પહેલી બાબત તો એમણે એ કરી કે મેડિક્લેમ લેતી વેળા આપણે દરેક પાસા જે છે અંદર લખેલા એ વાંચવો જોઈએ. એજન્ટની બાબત પર પણ આપણે ધ્યાન આપવું જોઈએ નહીં, આપણે પોતે વાંચવું જોઈએ અને જો આપણી પાસે માહિતી નથી, એની વાંચવા જેવી આપણી સ્થિતિ નથી, તો કોઈ જાણકાર વ્યક્તિ પાસેથી માહિતી મેળવીને પછી મેડિક્લેમ લેવું જોઈએ. બીજી બાબત એ કે એમાં કઈ બીમારીઓ આવરી લેવામાં આવી છે અને એના લાભ ક્યારે મળશે એ પણ આપણે જાણવું જોઈએ. ત્રીજી બાબત આનંદભાઈએ એ કરી કે આજના સમયની અંદર મેડિક્લેમની અંદર જ્યારે આપણે લઈ લીધી છે તો લાભ જે છે, ક્લેમના લાભ જે મળતા હોય છે આપણને એ તરત મળતા થયા છે એવી વ્યવસ્થા છે. ચોવીસ કલાકની જે બાબત હતી એ હવે રહેતી નથી, ઘણા કિસ્સામાં રહેતી નથી. અને બીજી બાબત આનંદભાઈ એમ પણ કીધી કે પોલિસી મેડિક્લેમની જો આપણી પાસે છે તો એને સતત આપણે નિયમિત રીતે એમાં પૈસા જે ભરવાના થતા હોય છે એ આપણે ભરવા જોઈએ, જેથી આપણે જે લાભ મળવાના આવતા હોય છે ત્યારે આપણને લાભ સમયસર મળી જતા હોય છે. અને પોલિસી એ લેવી જોઈએ જે ખૂબ ઉપયોગી સાબિત થાય. અને ઉપયોગી આજની તારીખમાં એ છે કે આપણે સંજોગ એવા બેસતા હોય છે કે કોઈ પણ બનાવ અચાનક બનતા હોય છે, જેથી કેશલેસ પોલિસી ઉપર વિશ્વાસ વધારે રાખવો જોઈએ. જેથી માનો કે આપણે હોસ્પિટલમાં દાખલ થયા, પૈસા ખિસ્સામાં નથી, તો પણ આપણી સારવાર થઈ શકે, પરિવાર ઉપર બિનજરૂરી જે બોજ આવતા હોય છે એ બોજમાંથી આપણે બચી શકે.
તો આ પ્રકારની આનંદભાઈએ ખૂબ ઉપયોગી વાત આપણને કરી. આજે આપણે મેડિક્લેમના વિષય ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું. ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.